નમસ્તે મેડમ, thank you. Professor સાહેબ છે ને ભણેલા ધારાસભ્ય છે પંજાબના બેન અને પ્રોફેસર છે. તમે વિચાર કરો, એક સમજવા જેવી વાત કહું. આજ આપણે આપણી દીકરીનું હક પણ જોવા જાવીને તો છોકરાના નામ પછી બીજું એટલું પૂછે કે હું ભણેલો છે. ઓછું ભણેલા હોય અને હવે કોઈ છોકરી દેવાય તૈયાર નથી. તમારે મત શું કામ દેવો છે આ બધાને? આજે ગળા ઉપર હાથ રાખીને બોલજો, કોઈ મૂર્તિઓ આવે અથવા આપણે ભલામણ કરવાની થાય ને 8 ચોપડી 9 ચોપડી ભણેલો હોય તો આપણે ભલામણ કરીએ કે છોકરો 9 ચોપડી ભણેલો છે પણ એને ગોઠવી દેવાનો છે, કોઈ ભલામણ કરશે? આપણે જાણીએ છીએ કે શું મહત્વ છે. બીજી વાત કે આજે આમ આદમી પાર્ટી આખા દેશની અંદર એક નવું મોડલ બનાવ્યું છે કે જનતા જે ટેક્સ સરકારને ચૂકવે છે એ ટેક્સના પૈસામાંથી જનતાને તમામ સુવિધાઓ મફતમાં આપવી. આ વાત અને આ કામ દેશમાં પહેલી વાર અરવિંદ કેજરીવાલે આમ આદમી પાર્ટીએ કરી બતાવ્યું. અત્યાર સુધી એવું હતું કે જનતા બચારી પરસેવો પાડે, લોહી રેડી દે અને જે પૈસા કમાય એમાંથી સરકાર ટેક્સ વસૂલે અને એ ટેક્સના પૈસાથી માત્ર નેતાઓ અને નેતાઓના છોકરાઓ જલસા કરે, જનતા બચારી રીબાયા કરે. દેશના ઇતિહાસમાં પહેલી વાર એવું બન્યું કે શિક્ષણ મફત આપી શકાય, સારામાં સારી સરકારી સ્કૂલ બનાવી શકાય. એ વિચાર, એ કામ દિલ્હીમાં અરવિંદ કેજરીવાલે કર્યું. તમામને સારામાં સારી આરોગ્યની સારવાર ફ્રીમાં. અહીંયા તે કેટલીક જગ્યાએ એવું ગતકડું ભાજપવાળાએ ગોઠવ્યું છે કે ફ્રીમાં સારવાર, પણ દવાખાને જાઓ એટલે એમ કહેવામાં મા કાર્ડ લાવો, મા કાર્ડ આપો એટલે કે બાપુજી કાર્ડ લાવો, બાપુજી કાર્ડ પછી ફઈજીન, ફુવાજીન, કાકાજી કાર્ડ ઉપર કાર્ડ માગે, કોઈ સારવારનો તો ભાવ પૂછે નહીં. થાય છે કે નથી થતું આવું? દિલ્હીમાં અરવિંદ કેજરીવાલની સરકારે તમામ દવાખાનાઓની અંદર સાવ મફત સારવારની વ્યવસ્થા આખા દેશમાં પહેલી વખત કરીને બતાવી છે દોસ્તો. 300 યુનિટ વીજળી મફત ગુજરાતની જનતાને આપવા માટેની ગેરંટી આપી છે. 300 યુનિટ વીજળી મફત ગુજરાતમાં આપવામાં આવશે એ વાત કોણે કોણે સાંભળેલી છે? બધાએ સાંભળી છે? પંજાબમાં 300 યુનિટ વીજળી મફત આપવાની શરૂઆત આમ આદમી પાર્ટીએ કરી દીધી છે. દિલ્હીમાં 200 યુનિટ વીજળી મફત આપી રહ્યા છે. જ્યારે આ મફત વીજળી આપવાની વાત ગુજરાતમાં અરવિંદ કેજરીવાલે આમ આદમી પાર્ટીએ કરી તો ભાજપવાળાએ એનો વિરોધ ઉઠાવ્યો. ભાજપવાળાએ વિરોધ કર્યો કે આ બધું જનતાને મફત આપશો તો દેશ બરબાદ થઈ જશે, પૈસા ક્યાંથી લાવશો, જનતાને મફતની આદત પડી જશે. જબરજસ્ત વિરોધ કર્યો ભાજપવાળાએ. હું એનો જવાબ આપું જાહેરમાં કે આ દેશના તમામ સાંસદ સભ્યોને, ભાજપના, કોંગ્રેસના, આ પક્ષના, તે પક્ષના બધા સાંસદ સભ્યોને દર મહિને 4000 યુનિટ વીજળી મફત મળે છે. બધા બોલો, કેટલી મફત મળે છે?
તમારા ટેક્સના પૈસે નેતાઓને વીજળી મફત મળે છે, તો તમારા જ ટેક્સના પૈસાથી તમને વીજળી મફત મળવી જોઈએ કે ન મળવી જોઈએ? એમાં ભાજપવાળા વિરોધ કરે છે કે રૂપિયા ક્યાંથી લાવશો? હું તમારા બધા વતી ભાજપવાળાને જવાબ આપું છું કે અમે તમારી જેમ રીંગણા બટેકાના ભાવે ડઝન લેખે ધારાસભ્યો ખરીદવામાં પૈસા નહીં વેડફીએ, જનતા માટે વીજળી મફત કરવા માટે પૈસા વાપર. જનતાને આપવાની વાત આવે તો પૈસા ક્યાંથી લાવશો? ધારાસભ્ય ખરીદવાના હોય ત્યારે કોથળા મોઢે રૂપિયા ક્યાંથી લઈ આવો છો? તમારી નજર સામે ધારાસભ્યો ખરીદે છે કે નહીં? આપણે આપણા બાળક માટે એક ચોપડી ખરીદવી હોય ને તો 10 દુકાને ફરી એક 2 રૂપિયા ઓછી મળે એ લઈએ. કરીએ છીએ કે નથી કરતા? છોકરાની એક સ્વાધ્યાય પોથી લેવી હોય, એક પુસ્તક લેવું હોય, બાળકો માટે કંઈક, આપણી દીકરી કોઈ મોટા ધોરણમાં ભણવા જાય એને ટેબ્લેટની જરૂર પડે, લેપટોપની જરૂર પડે, સ્માર્ટફોનની જરૂર પડે, લેવો હોય 100 વાર વિચારવું પડે. હસબન્ડ વાઈફ 2 દિવસ સુધી ચર્ચા કરે ઘરમાં એકલા બેસીને કે કેવી રીતે આ એડજસ્ટ કરશું પૈસા. બાળકને કે ઘરમાં કોઈ બીમાર પડે તો દવાખાને લઈ જતા પહેલા આપણે ઘરગથ્થુ ઉપચાર કરીએ, હળદરવાળું દૂધ પાવ, સારું થઈ જાય, દવાખાને જવું નહીં. કરીએ છીએ કે નથી કરતા? ગાડીનું આગળનું ટાયર ઘસાઈ ગયું હોય તો પાછળનું કાઢીને આગળ નાખીએ છીએ. ત્યાં સુધીની કરકસર આપણે કરીએ છીએ. એટલા માટે નહીં કે કંજૂસ છીએ, એટલા માટે કે એક એક પાવલીની કદર અને કિંમત આપણને ખબર છે. આ લોકો કરોડોમાં ધારાસભ્યો ખરીદી લે છે અને ઉપરથી પાછા પૂછે છે કે 300 યુનિટ વીજળીના પૈસા ક્યાંથી લાવશો? એનો હું જવાબ આપું કે આ ભાજપવાળાઓ 27 વર્ષથી જે પૈસા જનતાના લૂંટી લૂંટીને ખાઈ ગયા છે, એ તમે આમ આદમી પાર્ટીની સરકાર બનાવશો તો એના મોઢામાં હાથ નાખીને ખેંચીને બધા પૈસા ઓકાવીને જનતા માટે વાપરશું. એમણે બહુ પૈસા બનાવ્યા છે, ખૂબ પૈસા ખાધા છે. સરકારી કચેરીમાં જો જાઓ, સાચું છે ને? તો પાછા ઝાડુને મટન દબાવજો, નકરી મજા ન લેતા. આમાં ઘણી વાર એવું થાય કે ભાષણમાં બહુ મજા આવી પણ મત આ વખતે નથી દેવો. ઘણી વાર એવું થાય. આજ એક વસ્તુ વિચારો કે આપણે બધા આમ આદમીઓ છે, સામાન્ય પરિવારના લોકો છીએ, ગરીબ માણસો છીએ. આજે આપણે કોઈ નાનામાં નાનું સરકારી કામ કરાવવું હોય, આધાર કાર્ડ કઢાવવું છે, ચૂંટણી કાર્ડ કઢાવવું છે, રેશન કાર્ડ, કોઈ આવકનો દાખલો, આવકના દાખલામાં એવું આવક કાંઈ છે નહીં છતાંય પાછો આવકનો દાખલો કઢાવવો પડે છે, એ મોટી મુશ્કેલી છે. અને આવક ખરેખર એવું જ થાય છે ને, આવક હોય નહીં ને આવકનો દાખલો માગે છે. હવે આવકનો દાખલો લેવા જાવ એટલે એમ કે 1,80,000 કરતા ઓછાનો નહીં કાઢી આપવામાં આવે, પણ એલા એટલી આવક જ નથી, તો જબરજસ્તી 1,80,000નો દાખલો પકડાવી દે છે. થાય છે કે નથી થતો આવું? તમે એમ કહો કે મારી વાસ્તવિક આવક 1 લાખ રૂપિયા છે, તો કે 1 લાખ વાળો દાખલો નહીં નીકળે, સરકારનો પરિપત્ર છે. ભાઈ ખિસ્સામાં રૂપિયા નથી તો પરાણે રૂપિયા વાળા બનાવશો તમે?
તો આવકનો દાખલો કઢાવો, લાયસન્સ કઢાવો, જે કાંઈ કઢાવવું હોય, ધક્કા ખાવા પડે. એક તો માંડ 200-500 રૂપિયાની દાડી મજૂરી કરી ખાતા હોય, એ દાડી મજૂરી પરથી રજા પાડીને સાહેબોને હાથ જોડવા, પગે લાગવા, ભાઈ સાહેબ બાપા કરવા જવું પડે, ત્યારે માંડ સાહેબ આપણું એક નાનું કામ કરે. અને ધક્કા નો ખાવા હોય, રજા નો પાડવી હોય તો કોઈ સારા માયલો એજન્ટ ગોતવો પડે. એજન્ટને 2000 રૂપિયા આપો એટલે અડધા ઉપર નિવેદ કરી દે, એટલે અહીં બેઠા બેઠા કામ થઈ જાય તમારું. થાય છે કે નથી થતું આવું? બધા ખોખારો ખાઈને જવાબ દો કે આ બધું બંધ કરવું જોઈએ કે ન કરવું જોઈએ? છેલ્લે ઊભા ઈ કઈ એને ભાઈ બંધ કરવું જોઈએ કે ન કરવું જોઈએ? બંધ કરવું હોય પહેલી તારીખે બૂથમાં જઈ ઝાડુનું બટન દબાવવા, બધી ભ્રષ્ટાચારની ગંદકી સાફ થઈ જાય તમારા એક મતથી દોસ્તો. અને હાવ છેલ્લી વાત કે ચૂંટણી આવે ત્યારે બધી પાર્ટીવાળા આવે, બધા નેતા આવે, બધા હારી હારી વાતો કરે, બધા ચૂંટણી આવે એટલે બધું આવવા માંડે. 25 વર્ષ પહેલાની વાત હોય એ બહાર આવે, 2 વર્ષ પહેલા કોઈના ડખો થયો હોય એ પછી બાંધવા આવે આપણી હારે. 2 વર્ષ પહેલા તમે અમારી હારે માથાકૂટમાં ઉતર્યા હતા, ચૂંટણી આવી જોઈ લેવાના છે. મારે તમને એક રિક્વેસ્ટ કરવી છે. ચૂંટણી આવે એટલે મને તો મીડિયાવાળાએ થકવી દીધો છે આ બાબતથી. તરત મોઢામાં ભૂંગળું ભરાવે, કતાર ગામની અંદર જ્ઞાતિ સમીકરણમાં આ જ્ઞાતિ આમ છે, ઓલી જ્ઞાતિ આમ છે, શું કહેવું છે? બધા મીડિયાવાળા આવીને એક સવાલ પૂછે છે કે આ જ્ઞાતિનું ફેક્ટર છે અને ઓલી જ્ઞાતિનું ફેક્ટર છે. હું એટલો બધો કંટાળી ગયો, મેં મીડિયાવાળાને જે જવાબ દેવાના હતા એ દીધા, પણ તમને એક જવાબ દેતો જાઓ. આ જ્ઞાતિ હોય કે તે જ્ઞાતિ હોય, બધાએ લોનું લઈને જીવવું પડે છે. ઉપરવાળો બધાને એક હરખી રીતે ત્રાસ આપે છે. ભાજપવાળો મત દેવા જઈએ ત્યારે એ ન જોઈએ કે કઈ પાર્ટી છે, ભાજપ કોંગ્રેસ આપ ન જોતા. મત દેવા જાઓ ત્યારે ઝાડુ છે, કમળ છે, પંજો છે એવું ન જોતા. મત દેવા જાઓ ત્યારે મારું નામ છે કે આનું નામ છે ન જોતા, કોઈની જ્ઞાતિ ન જોતા. મત દેવા જાઓ ત્યારે તમારા છોકરાનું મોઢું જોઈને મત દેવા જાજો કે આનું હારું કોણ કરશે એ જોઈને મત દેવા જાજો. મારું મોઢું જોઈને, મારું નામ, મારી જ્ઞાતિ જોઈને મત ન દેતા. કોઈની જ્ઞાતિ જોઈને મત ન દે, તમારા બાળકનું મોઢું જોઈને મત દેવા જાજો. તમારા ઘરની હાલત જોઈને મત દેવા જાજો. તમારા મા બાપનો ચહેરો જોઈને મત દેવા જાજો. તમારું મન એમ કે તમારા પરિવારનું હારું અરવિંદ કેજરીવાલને આમ આદમી પાર્ટી કરશે, ઢીકો મારીને આમ આદમી પાર્ટીને બટન દબાઈ દેજો. તમારું હારું.